સવારથી દેખાતા નથી, તારા પપ્પા ગયા ક્યાં?
પપ્પા ગયા તેલ લેવા.
એમ કહેવાય પપ્પા માટે?
અરે મમ્મી, પપ્પા ગયા છે ખજૂરભાઈનું સિંગતેલ લેવા.
ખજૂરભાઈનું સિંગતેલ?
હા.
અરે વાહ!
તમને પણ જોઈએ છે ખજૂરભાઈનું સિંગતેલ, ઈ પણ આપણા નખત્રાણામાં, તો પછી કોન્ટેક્ટ કરી નાખો માહી એન્ટરપ્રાઇઝનું. ખજૂરભાઈ સિંગતેલના આરોગ્યદાયી લાભ જાણશો તો માનશો. વજન ઘટાડવામાં મદદ કરે છે, વાળના વિકાસમાં મદદ કરે છે, વધતી ઉંમરમાં તંદુરસ્ત રાખે છે, કેન્સરનું જોખમ ઘટાડે છે, હૃદયની સમસ્યામાં લાભદાયક અને ત્વચા ખીલમુક્ત પણ રાખે છે. ખજૂરભાઈ શુદ્ધ ધાણીનું સિંગતેલ ઓર્ડર આપવા માટે આજે જ કોન્ટેક્ટ કરો માહી એન્ટરપ્રાઇઝ, મહેશભાઈ, કોન્ટેક્ટ નંબર 9687911500. બીજા નંબર છે 9687011500. નખત્રાણા, કચ્છ. 15 કિલો 2850માં, 15 લીટર 2650માં, 5 લીટર 950માં. હવે મેં તો મંગાવી લીધું છે ખજૂરભાઈનું સિંગતેલ. તમે શેની રાહ જુઓ છો? તમે પણ જલ્દીથી મંગાવી લ્યો.